આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સુરતની ચંદ્રિકા સોસાની વાત આપણે ગઢડા તાલુકાના જયેશભાઈ છે એમની સાથે કરાવી. હવે જયેશભાઈનો ફોન આમાં આવતો હશે, પણ કદાચ હું કામમાં હોઉં એટલે નથી ઉપાડતો ઘણા ફોન. તો એ ઘરે આવવાની તૈયારી કરતા હશે અને એ દરમિયાન પછી એનો ફોન ઉપાડ્યો. પછી એણે એની આખી બધી વાત કરી અને પછી મારે એમની વાત ચંદ્રિકા સાથે એ કરાવવી પડી. તો એ આખી વાત સાંભળો અને ખૂબ શેર કરો. અને આપણે આપણી યુટ્યુબ ચેનલમાં દરરોજ સવારે 10 વાગે અને સાંજે 8 વાગે એક એક વીડિયો અપલોડ કરીએ છીએ, જોતા રહ્યો. અને આપણી ચેનલમાંથી ક્યારેય વીડિયો ડિલીટ કરતા નથી, સિવાય કે કોઈ મોટો પ્રોબ્લેમ હોય તો આપણે વીડિયો ડિલીટ કરીએ, પણ એ પણ એક શરત કે કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં 5,000 રૂપિયા ભરે, એની પાવતી રજૂ કરે તો જ આપણે ડિલીટ કરીએ છીએ, બાકી ડિલીટ કરતા નથી. તો આ એક ખાસ ધ્યાન રાખવાનું અને ફ્રોડ કોલ કોઈ આવે તો એનું ધ્યાન રાખવાનું. અને ખાસ કે આપણે જે 98વાળો નંબર છે એ આપણો મારો પ્રાઇવેટ નંબર છે, તો એમાં આપણે ફોન ઉપાડતા નથી, પણ 8531010300 વાળો જે નંબર છે એમાં જ આપણે ફોન ઉપાડીએ છીએ. અને રહી વાત કોન્ફરન્સ કરાવવાની, તો મને વોટ્સએપ કોલ, વોટ્સએપમાં મેસેજ નાખશે અને એનો બાયોડેટા પૂરેપૂરો આપશે, નામ, ગામ, આવક, મકાન, મોબાઈલ નંબર વગેરે વિગતો લખી, એનો અભ્યાસ અને એવું બધું લખીને મને મોકલશે વોટ્સએપમાં, તો હું એનો સામેથી સંપર્ક કરીશ. અને આપણે અત્યારે તો 8 વાગ્યાથી એ 10 વાગ્યા સુધી એ કોન્ફરન્સ કરાવવાની વાત છે, સાંજના, રાતના. બાકી સવારના તો એ ચંદ્રિકાને પણ કામ હોય છે, એટલે દિવસ દરમિયાન તો આપણે ન પણ વાત કરાવીએ છીએ, પણ સાંજના આપણે વાત કરાવીશું. તો આ બધાએ થોડુંક ધ્યાન રાખવું પડશે. બપોરના સમયે પણ 2 કલાકની કંઈક રિસેસ હોય છે, એ દરમિયાન 12થી 2 વચ્ચે પણ કદાચ વાત થઈ શકે. તો આટલું જ આ થોડું ધ્યાન રાખે એટલે વાંધો ન આવે. અને આ વિડીયોને ખૂબ શેર કરો.
હલો.
હલો. હલો.
હા, બોલો.
હા, જય ભીમ સાહેબ.
હા, જય ભીમ.
હા, ગઢડા રામપરડા ગામથી બોલું સાહેબ.
ક્યાંથી?
આપણું ગઢડા રહ્યું ને સ્વામીનું?
હા.
ના, સાળંગપરડા ગામ છે નાથી.
હમ.
હા, આપણો ઓલો કાલે વીડિયો ચડાવ્યો ને ચંદ્રિકાવાળો,
હમ.
એ માટે સાહેબ હાલનો તમને ફોન કરું છું, પણ તમે કાંઈ ફોન ઉપાડ્યા નહીં.
અત્યારે તો ઉપર લીધો ને?
હા.
હા, બોલો.
તો મેં કીધું હું રૂબરૂ હતો એટલે હું તમારી પાસે જ આવતો હતો.
હા, ધક્કો નહીં ખાતા, ફોન ઉપર જ વાત કરો.
બાબરા કીધું જઈ આવું. હા, તો વાંધો નહીં. એટલે કહું મારી ઉંમર મારી માટે જ છે.
કોના માટે? કેટલી ઉંમર છે
અત્યારે એને જે ઉંમર કીધી ને ચંદ્રિકાએ,
તમારી? ઉંમર કેટલી એમ પૂછ્યું મેં.
28 વર્ષમાં, 28મું વર્ષ મારું ચાલુ છે. એને કરતા 5 મહિના નાનો છું.
હા, કામ શું કરો છો?
ઘરે હીરામાં કામ બેવું ઘરે ને ઘરે.
હા
પહેલાં હું હીરાનું કારખાનું હાંકતો હતો, હીરામાં થોડીક મંદી આવી કે નહીં,
હા હા,
એટલે અત્યારે હીરાનું બંધ કર્યું. એટલે અત્યારે એક ઘંટી ચાલુ, પહેલાં હું 4 હાંકતો.
બરાબર.
20 વીઘા ઘરની જમીન છે
20 વીઘા તમારી પોતાની?
પોતાની, મારા બાપાની. હા,
કેટલા ભાઈ કેટલા?
એમાં 3 ભાઈ.
અને તમારા ખાતે 6 વીઘા આવે, બરાબર?
હા, હું 1000-1200 રૂપિયા ઘરે બેઠા અત્યારે હાલની અંદર કામ કરું હીરામાં.
હમ. હે, લગ્ન થયા અગાઉ?
લગ્ન થયા હતા અને મારે 2 વર્ષની દીકરી, સમજ્યા?
હે,
એટલે એમને જે તકલીફ હતી એ એની સેમ પોઝિશન મારી હતી. અને એને છોકરો ન સાંભળે એવી મારા ભગવાને દીકરી દીધી છે. દીકરીના ફોટા જોઈ લે, મને જોઈ લે. હું એને બહુ નાની ઉંમરનો હાવ લાગુ.
હું નાની ઉંમરનો જ લાગુ, શું કરવું?
હા, તો તમે તારે એમને ફ્રી કોલમાં લ્યો, જો યોગ્ય લાગે તો કરવી. મેં કીધું હું રૂબરૂ જ તમારી પાસે આવતો હતો, જો નીકળી ગયો
હે, સારું છે ધક્કો ન ખાધો, હું તો બહાર જવાનો છું.
એટલે.
હમ. મકાન ઘરના છે?
મકાન એ અહીંયા અત્યારે રેવીના એક વર્ષ ત્રણ રૂમ છે, બીજા પ્લોટમાં રેના લેન્ટર મસાલા પગેલા છે, બીજા 2 પ્લોટ છે.
એમ.
કોઈ જાતની આપણે ઉપાધિ નથી.
વાહનમાં શું છે?
વાહનમાં નવો ઇકો લીધો હતો ભાડા માટે, એનો હરખું હાલ્યો એટલે દઈ દીધો. 2 ટુ વ્હીલર છે અત્યારે નવી સ્પ્લેન્ડર.
હે હે, ભાઈઓ સાથે રહે છે?
હા, પણ આમ મોટો રહ્યો એ આમ બધા હારે જ રહેવી છે, પણ આમ નોખો, સમજ્યા?
હા હા.
બાકી આમ બધા ફૂલ ફેમિલી એક હારે જ છે, એક ઓસરી
બીજા ભાઈ શું કરે છે?
બધા હીરા જ છે.
બધા હીરામાં છે એમ ને?
હા, મારા પપ્પાની જમીનનું સંભાળે.
સમજાય.
મારી નાની બેન છે એ આશા વર્કરમાં નોકરી કરે છે.
હમ. હા, એટલે તમારો બાયોડેટા મોકલો, આપણે કોન્ફરન્સ કરાવી દેવું હો.
એટલે કઈ રીતે મોકલું?
બાયોડેટા બનાવ્યો છે તમે કાંઈ?
ના ના સાહેબ,
તો તમે છે ને મને મેસેજ કરો, એમાં લખો તમારું આખું નામ.
મેસેજ તો મેં તમને સાંજે કર્યા હતા. ઓલા વિજયભાઈ પરમાર રહ્યા ને ભીમરાજ વાળા, ઓળખો?
ના, નથી ઓળખતો.
હા, એટલે જ તે મેં તમને ફોન મેં કહ્યું રૂબરૂ જઈ આવું, તમે તમ તાર જોઈ લો, તમને એમ થાય કે ના ના રેડી, તો તમે તાર આગળ પ્રોસેસ કરજો. હું ગઢડા પહોંચી ગયો છું, જો તમારી પાસે ટાઈમ હોય 5-10 મિનિટનો તો હું આવી જાઉં સાહેબ.
ના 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 ના, રૂબરૂ આવવાની જરૂર નથી, મારે બહાર જવાનું છે.
હા, તો તમે થ્રી કોલમાં લઈ લો, આપણે જે એમની કહે.
તમે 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 મને તમારો બાયોડેટા બનાવી અને મોકલો. બાયોડેટામાં તમારે શું લખવાનું? તમારું આખું નામ, તમારું ગામ, તમારી ઉંમર, તમારો ધંધો, મકાન, જે કાંઈ હોય ને એ વિગતો લખો ને એની નીચે તમારો નંબર લખી નાખો, એ મને મોકલો.
હું હા હા હા
એટલે હું તમને છે ને એ બેન જ્યારે ફ્રી હશે ને ત્યારે હું તમારી કોન્ફરન્સમાં વાત કરાવી દઈશ. એવું કરીએ કાંઈક ન કરીએ?
હા, પણ આ એ તો હું કરી દઉં ને અત્યારે લખીને નાખી દઉં, પણ કીધું આમાં પાછા તમને ઝાઝા ફોન આવતા હોય તમને ભૂલી જવાય. અને તમારું સારું થાય છે, મારી દીકરી રહી ને 2 વર્ષની છે, 10 મહિનાની દીકરી હતી ને એ મારી વહુ રહીને થોડાક કેરેક્ટર લેસ હતી ને એને બીજે ઘર માંડવું, સમજ્યા?
ના, હા હા, એટલે ભાગી ગઈ
હા,
હે. બરાબર.
એટલે થોડીક તકલીફ પડે, મારી દીકરીને માં મળી જાય અને એને જે દખ છે એમાં હું આખી જિંદગી એમ કહે. અને તમે તમ તાર મારા ઘરે આવજો. એ દીકરી જે ચંદ્રિકા રહી એ જો 2 દિવસ એમ કહે કે મારે તમારે ઘરે જોવું રહેવું છે, ઘર જોવા છે, વાડી જોવી છે, 2 દી તમ તાર એને એમ થાય કે ના હા રેડી, મારો પરિવાર હારે 2 દી રહે, પછી તમ તાર તમે કયો એમ લવ મેરેજ તો લવ મેરેજ, અરેન્જ મૈત્રી કરાર તો મૈત્રી કરાર, ફુલાર તો ફુલાર, એમને જે યોગ્ય લાગે એ એમ કહે કે તમે તાર સુરત આવો રૂબરૂ જોવા, તો હું સુરત જઈશ.
હમ હમ. એમ.
હમ
હમ.
કોઈ જાતની એમને હું જીવીશ ત્યાં લગી દખ નહીં દઉં. તમે તમ તાર મારું ઘર ગામ જોવા આવો, તમને શું.
ગામ કેવડું છે ગામ તમારું?
એટલે હું એમ કહું છું કે સાળંગ પલડા
નહીં, ગામ કેવડી વસ્તીનું
1500-1700 વોટિંગ છે.
છે?
ગામ તો મોટું છે, પટેલિયું ગામ છે.
એમ.
હમ અને આપણે કમ્પ્લીટ છે, આપણો કોઈ જાતનો તકલીફ નથી ગામમાં.
હા.
આપણો સમાજ એ રાગે છે, કોઈ ખોટા વ્યસન નહીં નથી. દારૂ અમારા વાસની અંદર કોઈ દારૂ નથી પીતું સાહેબ.
કેટલી કેટલી વસ્તી હશે આપડી?
આપણા છે 50 ઘર, એમાં સાવડા મકવાણા 2 છે, એમાં સાવડા.
50. હે. હા હા, બરાબર.
હમ જો હું એમ કહું છું કે બીજા એની પ્રોસેસ કર્યા કરે પહેલાં જો મારું તમે ધ્યાન દો સાહેબ, તો એની માટે ને મારી માટે ને મારી છોકરી માટે સારું છે, હું એવું માનું છું. એટલે કાલનો તમને ફોન કરું છું, અત્યારમાં હું તૈયાર થઈને મેં કહ્યું સાહેબ ભાઈ રૂબરૂ જઈ આવું છું.
હે.
હા, આમાં તો તમને નહીં ઘણા ફોન આવતા હશે
હમ હમ. હા, આવે છે.
તો એટલે મેં કીધું જો આ થતું હોય તો કરો.
હમ હમ.
એ છોકરીને એનો છોકરો નો સાંભળે એવી રીતે મારી છોકરી, હું તમને મારી છોકરીના ફોટા મોકલું તમે એમ કહો કે ભાઈ આ જ ગોઠવાય એમ.
એમ.
હા,
હમ હમ હમ.
કાંઈ વાંધો નહીં, આપણે કોન્ફરન્સમાં વાત કરાવીએ.
ફ્રી કોલ કરાવો.
હાલો, જો અત્યારે ફ્રી હશે તો ઉપાડશે, બરાબર?
ફ્રી જ હોય ને અત્યારે થઈ ગયું.
હે,
હમ.
ના ના, તમે કહો એટલે એમ જ હશે હો. આમાં પછી બીજા બહુ પત્તર ઠોકે, નકરા ફોન જ ચાલુ છે.
હા, એટલે જ મેં સાહેબ તમને રૂબરૂ ક્યારે મેં કીધું ભાઈ બીજે ક્યાંય જાય છોકરી એ કરતા જો એ કરતા આપણે કીધું મહેનત કરવી, એટલે હું કે રૂબરૂ ના આવતો તમારી પાસે.
હા હા. હે.
તો અને એમાં એવું છે, એને જે દખ જોયું ને સાહેબ એ મેં જોયેલું, સમજ્યા?
હમ. હે,
હા
ચાલુ રાખો.
હા.
મારા મોબાઈલમાં તો કેવા વાળ નહીં વાળાની ચડી હું શું ખાલી.
હેલો.
હલો, હા બોલો, જય શ્રી કૃષ્ણ.
હા હા હા, ચંદ્રિકા કેમ છે, મજામાં?
હા, હું મજામાં હે, તમને કેમ છે?
બસ બસ, આ એકલા છે. જો વિડીયો આપણો મેલી દીધો છે અને ખૂબ જ ફોન આવી રહ્યા છે, બરાબર?
હા.
અને બધાને હું એમ કહું છું બાયોડેટા મોકલો, બરાબર?
હા.
પણ આ ભાઈનો આગ્રહ હતો કે મને કોન્ફરન્સમાં વાત કરાવો.
હા.
ગઢડાના એક ભાઈ છે, ગઢડાના એક ભાઈ છે ને, તો એની હારે વાત કર. જો એની હારે આપણે તો બધું.
કેટલી ઉંમર છે?
હા,
ઉંમર કેટલી છે?
એની 27 વર્ષ છે. હા,
હા. શું કામ કરે?
તો ગઢડા આગળ ગામ છે એનું, નાનું ગામ ચાલે ને આમ તો.
કામ શું કરે? હા. હા, પણ કામ શું કરે છે?
એ હીરાનું કામ કરે છે.
હા, પગાર?
પગાર રોજના 1200-1300 કમાય.
એવું છે.
હા હા,
એટલે કઈ આપી વાળા હે કે?
આપણી વાળા જ છે. હા,
હા, તો હારું, વાત કરાવો.
એક મિનિટ ચાલુ રાખો. હાલો ભાઈ, ચંદ્રિકા લાઈન ઉપર છે, વાત કરો.
હલો.
હા બોલો.
કહું ગઢડા સાહેબ રહ્યા ને એની બાજુનું તે ગઢડા સ્વામીના એને ગામ તાલુકાનું સાળંગપરડા ગામ મારું છે.
હા.
મારી 13/12/96 જન્મ તારીખ છે.
હા. હા.
મારા મેરેજે થઈ ગયા હતા અને એક છોકરી છે 2 વર્ષની. મારે 10 મહિનાની દીકરી હતી અને મારી પત્ની થોડી કેરેક્ટર લેસ ને એને બહુ તકલીફ હતી, એટલે મેં છોકરી લઈ લીધી, 10 મહિને પેટ ભરતી હતી, એને મને દીકરી દઈ દીધી.
હા. હા. હા
છોકરી અત્યારે મારી પાસે છે. મારે 20 વીઘા જમીન છે મારા બાપાને, અને સંયુક્ત ફેમિલી રહેવી છે.
હા હા
ઘરે પહેલાં હું હીરાની 4 ઘંટી હાંકતો, કારખાનું હાંકતો, આખો આખો હીરો બનાવતો ડબલ.
હા. હા, એ તો હું ડાયસિટીમાં જ આવે એટલે ખબર.
હા, પછી હીરામાં થોડુંક મંદી આવી એટલે મેં એ ત્યારે બંધ કર્યું. અત્યારે ઘરના પૂરતી, પહેલાં હું બહારના કારીગરો બેહાડતો મારા કાકાની છોકરીની બધા, અત્યારે ઘર પૂરતી 1 ઘંટી હાંકવી છે.
હમ
રોજનું 1000-1200 રૂપિયા હું કામ કરું, મથાળાનો કારીગર છું, 150-200 હીરા બનાવું ડેલી, બરાબર.
હમ હમ. હા
અને સાહેબને મેં ફોન કર્યો, તમ તારે તમારે મારું ગામ જોવું આવવું હોય તો શું, મારા ઘરે 2 દી રોકાવા આવવું હોય તો શું, મારા ફેમિલી હારે.
ભાઈ. હા હા.
અને તમને એમ કહો કે ના ના રેડી, પછી તમ તારે તમે કહો એમ આપણે કરીશું.
હમ.
હે,
હા
એટલે મેં અત્યારે હું સાહેબને રૂબરૂ ઠેઠ એમના ઘરે મળવા જતો હતો, સાહેબ કે ધક્કો ન કરતા, ફોન લાગી ઉપડી ગયો, વળી મેળ આવી ગયો.
હા હા. કેટલા વર્ષની દીકરી છે તમારી?
લ્યો વિચારી લ્યો, મારું 13 હે
દીકરી કેટલા વર્ષની છે?
2 વર્ષની.
હમ.
અને છોકરીને તમે જોવો એટલે તમે એમ કહો કે મારા છોકરીમાં જ રહેવું.
હા
ઢીંગલી જોઈ લ્યો, એ તો એને ભાઈ કહેવાય એના, અને એની માં કાંઈ કહેવા કીધાનું નથી આપણે, એટલે કોઈને.
હા. હા, આપણે કોઈનો વાંક નહીં કાઢવાનો, આપણે આપણો જ વાંક કાઢવાનો.
હા, એટલે જ છે ને. જો
કોઈનો વાંક નહીં કાઢવાનો, આપણે આપણો જ વાંક કાઢવાનો હોય. મેં ન કીધું મારી ભૂલ થઈ ગઈ છે. મેં કેમ એમ કહું મારી ભૂલ થઈ ગઈ, એમ નહીં કહેવાનું કે એની ભૂલ, એને મારે આરે આવું કર્યું, એમ નહીં વિચારવાનું. આપણી ભૂલ આપણે જ નડે.
પણ છોકરીની કઈ ભૂલ નથી ને એમ, છોકરીનો વાંક શું એમ.
હા ઈ. હા, તો મેં
જો એટલે તમારો મેં આખો વિડીયો સાંભળ્યો, તમને જે તકલીફ છે એ તકલીફ કરતા ડબલમાં હું તકલીફ મેં ભોગવેલી, મને ખબર છે કે તમારે કઈ દુઃખ છે એ, અને હું તમને આખી જિંદગી દખ નહીં દઉં.
હા હા.
અને મારું સાહેબ અહીંયા મારા ઘરે આવો તોય ભલે, અને તમે કોઈને તમ તાર લઈને આવો તોય ભલે, તમે કયો એમ કરવાનું.
હમ. હા
તમે એમ કહો કે મારે ગામ જોવું છે, તમે જમીન જોવી છે, 2 દી મારા ફેમિલી રહેવું છે, તમે એમ કહો કે મને રૂબરૂ તમે સુરત મળવા જોવા આવો તોય સ્વીટ.
હા
ફોટા તમને અત્યારે સાહેબને હું નાખીશ, એમ જોવો તોય સ્વીટ.
હા હા.
તમારે કાંઈ પૂછવું હોય તો પૂછો, હું બહાર ભણેલો છું. અને આ
ના, હું તો 6 ભણેલી છું, ખોટું ક્યાં, 6 7 જ ભણેલી છું.
હું બહાર ભણેલો છું, આ રેલવે ડી ગ્રુપ રહ્યું ને મારું સાહેબ,
ઇંગ્લિશ તો એવું મને આવડતું નથી. હા
હા.
એમાં મેં ફોર્મ ભરેલું છે, એની એક્ઝામ આવે કદાચ પાસ થઈ જાવ તો આપણા ભાઈ.
હા.
હમ.
લ્યો, અને કમ્પ્લીટ છે, કોઈ જાતની ઉપાધિ નથી. મારે અત્યારે રહેવી એક ઓસરી 3 મકાન છે. બીજા પ્લોટમાં લિંટર મસાલા સ્લેબ ભરવાનો, ના 2 રૂમ ને એક પોલો, બીજા 2 પ્લોટ છે.
હમ.
20 વીઘા જમીન છે. અને ઘરે અમે 3 ભાઈઓ, મોટો રહ્યો એ મારા ભાઈ અને મારા ભાઈ બેન બધા એક ઓસરી જ રહેવી છે, નોખા છે, હું વસેટ છું.
ભાઈઓ કેટલા છે? હા. પણ ભેગા રહેતા હોય તો એમાં કાંઈ વાંધો નથી.
મારથી મારા ભાઈ એમ આમ કોઈ અમે નોખા જેવું છે જ નહીં, અમારું તો બધું એમ જ એનું પૂરું કરવી છે.
હમ.
અને મારથી મારી એક નાની બેન એ આશા વર્કરની નોકરી કરે છે, એને કોલેજ કરેલી. અને એક મારી એનથી નાનો ભાઈ એ મારી હારે એક જ ઘંટીએ કામ બે હીરામ, એ ઘેરે ને ઘેરે જ તે બધે.
હમ. હમ. હમ.
લ્યો ફૂલ તમે જેમ ફેમિલી કહેતા એમ ફેમિલી. અને મારા માવતર તમે જોવો તો તમને એમ થાય કે આવા માવતર હશે, કોઈ દી એમને હુતાય જગાડ્યા નથી.
હા. હમ. હા.
એમની મારા મમ્મીને વાડીનું કરે ને 2 ગાયું છે દૂધણીયું, એ ગાયનું એ વાડીનું કરે, એમ હીરાનું.
હા. ઠીક.
અને દેખાવમાં હું ગમી જાઉં એમ છું ગમે એ છોકરીને.
હમ.
પણ માંગા તમે કહો ને કોઈને મારે આવે છે, અમુક એમ કહે છે કે દીકરી છે અને અમુક એમ કહે કે દીકરી અમે ન રાખી એટલે આપણો કોઈ રસ નથી.
હા.
તમારી જે મેં મેટર સાંભળી એટલે મેં તમને ફોન કર્યો,
હા. હા.
સમજ્યા?
હા. હા, તો મારું સર વાતચીત, હા.
લ્યો તમારો વિચાર હોય તો મારું, હે મારું સાહેબ લાઈનમાં છે.
હા, મારું સર વાતચીત, હા, એ વાતચીત કરી લે પછી, કારણ કે એને મેં બધું કીધું એટલે મારી જિમ્મેદારી એ લોકોની એની ઉપર હોય.
હા, પણ મારું સાહેબને હું જે એમને કહે એ જવાબ દેવા હું તૈયાર છું. તમે પૂછો
હા.
કાંઈ નહીં, તમારો એક મેં કીધું ને એમ તમારો એક બાયોડેટા બનાવી અને મને મોકલી દો.
એમ.
હા.
એમાં તમારા ફોટા, તમારી દીકરાના ફોટા, એવું બધું, તમારા મકાનના ફોટા, એવું બધું મને મોકલો.
હા.
બરાબર?
હા,
હા.
હા, હું પછી આ બેન હારે વાત કરી લઈશ.
કારણ કે આખી જિંદગીનો સવાલ છે. મેં તો આવું કર્યું ને એટલે હું તો બહુ જ પછતાણી છું.
મેં તમને શું કહું છું, તમને કોઈ હેરાન કરવા નહીં. તમને મેં નાનકીની છૂટ દીધી કે 2-3 દી જે તમારે રોકાવવું હોય એ મારા ઘરે પ્રેમથી રોકાજો, મારા ફેમિલી રોકાજો, પછી તમે નિર્ણય લ્યો, સમજ્યા તમે?
હા.
તમને કોઈ ફોન લાવીને લઈ જવાની એવું કોઈ આપણી ગણતરી નથી. મારે દીકરીને એ જો મોટી થાય એટલે એના ઘરે વહી જવાની, એને માનો પ્રેમ જ નથી મળ્યો, સમજ્યા તમે?
હા. હમ.
એટલે મારે જરૂર છે. અને તમને મેં જોયું તમારી જે વેદના હતી એની સેમ વેદના મારી હતી,
હા.
એટલે મેં કાલે મારું સાહેબને ફોન કર્યા હતા, પણ અત્યારમાં ઉપડી ગયો હોય.
હા.
હું એમને મારું સાહેબને મારા ફોટા, ઢીંગલીના ફોટા એ બધા નાખું છું, બરોબર?
હા હા હા.
પછી તમે ફોન કરજો મારું સાહેબ, બરોબર?
હા, વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
એટલે તો એ ડાયરેક્ટ ડેટા બધું જોઈ લે, જાણી લે મારું સર, પછી મને આગળ વાત કરે, કારણ કે મેં આખી મારી લાઈફ જ એમના હાથમાં દઈ દીધી છે. કે તમને ક્યાંય ઠીક લાગે ને તો તમે તારે વાત કરજો, કારણ કે હું તો આવું થઈ ગયેલું રહ્યું ને એટલે મને અંદરથી જ બહુ ડર લાગે.
હા બિલકુલ.
કેમ થાય તો પાછું.
હું તમારી કરતા વધારે બિયાઈ ગયેલો માણસ છું કે ભાઈ આ ન કરાય શાળા એમ, પણ હવે શું કરવું?
હા હા
બાકી તમને મેં કીધું હું જીવતો હોઈશ ત્યાં દખ નહીં દઉં.
હા
લ્યો, તમે તારે મારા ઘરના હતા એને આપણે વાડીએ કોઈ દી નથી મોકલ્યા, અને તમને એને હું તમને મથાળાને હીરા બીરા શીખડાવી દઈશ, ઘીરે ને ઘીરે મારી હારે તમારે કામ એક ને એક ઘંટીએ, અને થાય એટલું ઘરનું કરવાનું.
હા હા.
લ્યો, બીજું તમારે પાસે કોઈ કામ નથી કરાવવું.
એ તો ઘરકામ તો પેલા જ હોય ને.
હે
ઘરકામ તો પેલા જ હોય ને.
હા, લ્યો, તમને તમારી ફેમિલીને સાંભળવા દઉં, તમારા દીકરાને સાંભળવા, એ એટલી રીતે તમને અમે રાખશું, કારણ કે અમે આબરૂવાળા છીએ, બીજું કોઈ નહીં. આપણે ખોટો એકવાર ખોટું બોલ્યા એમ ખોટું બોલતા જ નહીં, પેલી વાત એ.
હા
જેવા સેવી એવા આમાં કહી દેવી, જો એમ આવા સેવી, પછી આમાંવાળાને જે લાગે. મેં આ તમને જેટલું કીધું એમાં એક શબ્દ ખોટો નહીં.
હા.
લ્યો,
એ તો એમ જ મેં કેમ મારી લાઈફનું કહી દીધું જો મેં મારથી આવી રીતે થઈ ગયું છે.
હા એટલે જ છે ને.
હા,
લ્યો તમે,
નકર ક્યાં મારું સર ક્યાં ઓળખતા હતા કે મેં આની હારે લવ મેરેજ થયા, પણ આપણે હોય એવું કેવી તો વાંધો ન આવે. અને દુનિયા એમ થાય કે કોઈ ઓળખતું નથી.
હા હા, એ આગળ ખબર પડે.
હ, પણ ક્યારેક ઓળખાણ થઈ જાય, ગમે ત્યાં ભેગા થયા હોય, ગમે ત્યાં.
ના ના, એ હાસુ જ કહી દેવાય, હાસુ તમારું.
એટલે ને ગમે ત્યાં ભેગા થાય તો ક્યારેક ને ક્યારેક ઓળખાણ નીકળે નીકળે.
લ્યો, ફોટા હું મોકલું ને તોય તમને એમ થાય કે ભાઈ ફોટા તો અત્યારે નહીં નવા, મારી પાસે 33,000નો ફોન છે, ફોટા જેવા જોઈએ. તમે કહો રૂબરૂ આવો તો હું સુરત રૂબરૂ આવીશ. ના લગીને હું તમને કહું, બરોબર? સુરત, કારણ કે હું વચમાં રહેતો જ તો
એ તો હું મારું સરને પૂછી દઉં હું કરવું છે હું નથી કરવું, એ જેમ કહે છે ને એવી રીતે હું કરીશ.
મારું સાહેબ તમને એક પાત્ર બતાવે, હવે ને તમારે લેવાનું રહે ને. અને મારું સાહેબ તમ તારે હજી મારી વિશે જાણી લે.
એ વાત સાચી, પણ તોય મારે પેલા એમને રાખવા પડે ને.
હા હા, મારું સાહેબ વિશે જ છે. એમની જે કહે કે લવ મેરેજ કરાવો, એ કહે ને આપણે લવ મેરેજ કરીશું.
હા
એમ કે ફુલાર તો ફુલાર, મૈત્રી કરાર તો મૈત્રી કરાર. મારું સાહેબને મેં એમ કીધું મારા ઘરે હો તમે આવો તમ તારે એક ટક.
હા
લ્યો, મારું ઘર બાર જોઈ જાઓ, વાડી જોઈ જાઓ, ગામ જોઈ જાઓ. પટેલિયું ગામ છે, મારા ગામમાં કોઈ બીજા કોઈ રહેતા નહીં, કોળી પટેલ ને આપણા.
હા હા.
લ્યો, બાકી હવે મારું તમે બોલો, શું મારું સાહેબ?
સારું, એવું કાંઈ હશે તો મારી
બસ કાંઈ વાંધો, તમારી વિગતો મને મોકલી દો, પછી આપણે બેન હારે આગળ વાત કરશું હો. બરાબર.
એ વાંધો.
હા, બધું મોકલી દે તમારા ફોટા ફોટા બધું પછી.
આ ફોટા ને બોટા ને બધું, મકાનના ફોટા, તમારા દીકરીના ફોટા, તમારો ફોટો, એ બધું મોકલો મને.
હા,
બરાબર?
હા હવે આમાં બીક
હા, હું તમને હમણાં મેસેજ કરીને મોકલું એટલે એમાં મોકલી દીજો.
મેસેજ તો મેં તમને સાંજે કરેલા જ છે ને, હજી હું નાખું છું એમાં. તો બીક એ લાગે છે કે આમાં તમને મેચનો ફોન આવે બસ બીજા ક્યાંક, એટલે બને ત્યાં લગીને આપણામાં મહેનત કરજો સાહેબ, હું એમ કેવું
હા, બસ બસ. હા હા, મારે જો હા હા, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. તમ તારે મારે તો આ દીકરી છે ને એ ક્યાંય દુઃખી ન થાય ને એ મારે જોવાનું છે, બીજું કાંઈ નહીં.
મારી મારી દીકરી માટે સાહેબ.
એટલે સામેનું પાત્ર
એમને સાહેબ હું
બસ.
રહ્યું ને એ ભલે મીડિયમ હોય, કાંઈ બહુ.
કારણ કે હો માંગ આવે
હે
દીકરીના તો કઈ હો માંગ આવે, પણ પછી આમ તો કાલ સવારે ગોચર ન રહેવું જોઈએ, કારણ કે ગોચરથી હું બહુ જ આમ દુઃખી થઈ ગયેલી છું.
હા. હમ હમ હમ
તો અમારા કેટલા 3 થી 4 છોકરા આપણી નાતના જોઈ ગયા, પણ મારું કારણ કે અમારા કુટુંબના ને કુટુંબના જ હતા.
અવાજ નથી આવતો.
પછી
હમ.
હા
અમારે ઓળખાણ થાય એ હાટું થઈને તો વાંચી ભાગું.
હા,
ગમે ત્યાં ભેગા થાય, મારા મામા ઘરે, મારા માસી ઘરે, એટલે એ કે વાત વાત નીકળે. આ વસ્તુ છે.
આપણે તમારી જે પાસ્ટની લાઈફ રહે એની વિશે આપણે કોઈ દી સંભાળશું નહીં, તમને એ બાબતે કહીશું નહીં, આપણે તમને સાંભળે એવું આપણે કરીશું નહીં. તમને દેખી આખી જિંદગી હું જીવતો હોય ત્યાં નહીં થવા દઉં, એ હું તમે કયો લખાણ કરી દઉં.
હા હા
કારણ કે આપણે શાંતિ જિંદગી જીવવા વાળા માણસ છીએ, કામ ધંધો કરવા વાળા માણસ છીએ. લ્યો, હું ઘરે ને ઘરે કામ બેહું એટલે ટાઈમ ભરી શકે.
હા
હું રાતે 9 વાગ્યા લગીને હીરા બનાવતો હોઉં છું, કારણ કે કઈ હમી આંગમાં ઊંઘ આવે નહીં.
હા હા.
લ્યો
હા, તો મારી દીકરી બધું મોકલી દેજો, પછી જોહે જાણશે, પછી પાછી મને આગળ ફોન કરશે એમ.
તમારે
હા, બિલકુલ બિલકુલ,
હા
પણ આપણી કરતા તો એમને વધારે ખબર હોય,
કાંઈ વાંધો નહીં. હમ હમ હમ.
લગ્ન ને એવું બધું કરાવે એટલે આપણી કરતા વધારે ખબર હોય કેમ છે.
હા, એમને અહીંયા હું એમને બોલાવીશ જ તે તાર મારા ઘર લગન આવો, એનો કોઈ વાંધો નથી.
હા, એ તો આગળ વધવાનું થાય ને ભાઈ. તમારું નામ શું કીધું?
ચાવડા જયેશભાઈ રૂપાભાઈ.
જયેશભાઈ. એ તો હું પેલા ત્યાં તમારા ઘરે આવી જાય, હું બધું જોઈ લઈ, કેમ કે આ દીકરી રહી ને એને આપણે સુખી, મારી દીકરી જેમ જ એને આપણે કરવાનું છે કામ.
હમ
ખ્યાલ આવ્યો?
બસ બસ.
એટલે ક્યાંય દુઃખી ન થાય ને.
હા
જો અત્યારે લગભગ 200-300 ફોન આવી ગયા છે એના માટે, બરાબર?
હા હમ હમ
પણ મને લાગ્યું કે આ તમારો હારે વાત કરાવું, મેં કોઈને હજી વાત કરાવી નથી, આ તમારી વારે પહેલી વાર વાત કરાવી, બરાબર? તો મને એવું લાગશે કે ભાઈ અહીંયા નથી દુઃખી થાય એમ, એની હારે જ આપણે ગોઠવવાનું થાય છે, બાકી નથી ગોઠવવાનું થતું, બરાબર ને?
હા, કાંઈ વાંધો નહીં. તાર મારા બાપાનું તમ તારે આડોશી પાડોશી ગામમાં તમ તારે પૂછી લીજો કે ભાઈ માણસો કેવા.
હા, એ તો બધું જાણી લેવું અમે. અને તમે તો આમ વાત કરો છો એના પરથી લાગે કે તમે ભવિષ્યમાં આના વાત ઉપર ઊભા રહેશો એવું મને દેખાય છે.
હા હા,
પણ એમ છતાંય અમે તો તમારા રિવ્યુ છે ને આજુબાજુથી, તમારા ગામમાંથી, બીજેથી લેશું ખરા, બરાબર?
100% સાહેબ.
હા
એટલે જ મેં સાહેબ તમને કીધું, ઓલા ભીમડા વિજય પરમાર રહ્યા કે ને, વિજયભાઈ પરમાર, એ તમને સારી રીતે ઓળખે છે ને.
હા હા.
એને મેં સાંજે ફોન કર્યો તો મને કે અમે બે હારે જ હતા કે ના કે તલાટી મંત્રી.
એટલે અહીંયા બાબરામાં હતા તલાટીમાં?
હા, એ વિજય પરમાર છે કે ને આપણા, એ થોડા કાર્ય કરતા છે.
હા, એમને એટલે તલાટી મંત્રી, એ તલાટી મંત્રી
એમને મેં ના ના, એ કે એને મેં ફોન કર્યો ને તો એમ હારે જ હતા એમ મારું સાહેબ આજ એમ.
એટલે એ નોકરી કરે છે એમ હું પૂછું છું.
ના ના, કાર્ય કરતા છે.
અચ્છા, ક્યાંક કાર્ય કરતા એટલે ઓળખતા હોય, મને તો લગભગ બધા ઓળખતા હોય છે, એટલે એ તો કઈ સવાલ નથી.
હા
અને ભેગા થઈ તો ઓળખી જાય બધાના નામથી, કદાચ હું ન પરિચિત હોઉં.
હા, ઓળખતા જ હોય, કારણ કે એ બાબરા, ગઢડા, બરવાળા અને રાણપુર એ બધા તાલુકામાં એનું હોય.
હા, એમ એમ. હા તો હા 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 હા. હા હા, એ તો બધા કાર્યકરો તો લગભગ ઓળખતા હોય બધા, બરાબર ને?
હા
કાંઈ વાંધો નહીં, તમે મને વિગતો મોકલો, જો મને અનુકૂળ લાગશે તો તમારે ત્યાં હું વિઝિટ પણ કરીશ, આવી જાય ત્યાં રૂબરૂ અને બધી ખરાઈ કરી અને પછી આ બેનનું કામ આગળ વધારશું આપણે, બરાબર?
હા, તો વાંધો નહીં.
એટલે
હવે પેલા મારું પાક્કું જાણે ને પછી તમે તારે આગળ પ્રોસેસ બીજી કરજો સાહેબ, બરોબર?
હા હા, પાક્કું પાક્કું. ના ના, કાંઈ વાંધો નહીં, એ ચિંતા નહીં કરતા, બરાબર ને?
અને ચંદ્રિકાને કેવો તમે તારે વિચાર કરી લીજો, તમને દખ નહીં દઉં હું જીવતો હોઈશ ત્યાં લગી, બરોબર?
હા હા, બરાબર. હમ હમ. ના ના, કાંઈ વાંધો નહીં.
એ સારું.
હા, ભલે ભલે ભલે. ઓકે.
નંબર સાહેબ સેવ કરી લીજો, પાછા ઉપાડતા નથી.
હા, નંબર સેવ કરી લઉં છું, અત્યારે સેવ કરી લઉં છું.
એ વાંધો.
મારે હજારો ફોન આવતા, બધાને ક્યાંથી મારે ઉપાડી ફોન, બરાબર?
હા, એટલે જ ત્યાં સાંજે મેં ઘણા કર્યા હતા. અત્યારે તો મેં કીધું પેલા રૂબરૂ જઈ આવું, કીધું આ ક્યાં
હે, એ તો સારું થયું ઉપાડ્યું, નહીં તો ઘરે આવે જ ને તમે તો.
હું ગઢડા પહોંચી ગયો છું કે ના, હું આજ આવે તો જ તે તમારી પાસે, કારણ કે આપણે આમાં આવી આવી છોકરી હોય એમાં આપણે રસ છે, કારણ કે એ મને દુખી ન કરે, હું એવું માનું છું.
હે, ઠીક ઠીક. હા હા. હમ. હા, બરાબર બરાબર.
સમજે, મારી છોકરીને એ હાંસ્યું લે એમ.
હા હા હા, ભલે, વાંધો નહીં, ભલે ભલે.
એ સારું, જય ભીમ.
હા, જય ભીમ. હા હા. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.